નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ તાલુકા જિલ્લા ગાંધીનગરના પિરોજપુર ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી જોગણી માતાજીનું ઐતિહાસિક મંદિર આવેલું છે. અહીંયા માગસર સુદ દશમનો ખૂબ જ રડો મહિમા છે, જ્યાં ભવ્યાતિ ભવ્ય યજ્ઞપૂજન તથા ભવ્ય શોભાયાત્રાનું તથા રાસ ગરબાનું આજે આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ ગામના શ્રી અર્જનજી તથા ભરતકુમાર જાની તથા રાજુભાઈ જાની હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ અર્જનજી મોહનજી જાદવ, ગામ પિરોજપુર, તાલુકો જિલ્લો ગાંધીનગર.
હા અર્જનજી, હા, આ મંદિર કયા માતાજીનું છે?
આ મંદિર અમારા આખા ગામ વતીથી જોગણી માતાનું મંદિર છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે અને આ મંદિરની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી?
આ મંદિરનો ઇતિહાસ એવો છે કે જ્યારથી અમારા વડીલોએ સ્થાપના કરી, ગામ વસવાટ થયો ત્યારથી આ મંદિરની સ્થાપના કરી છે. પરંતુ જમ જમ દિવસ જતો ગયો, માતાજીનો મહિમા વધતો ગયો, એટલે અમે ઈસવીસન કઈ તારીખ છે?
2011
હા, 2011માં ભવ્ય મંદિર બનાવ્યું, માગસર સુદ દસમ.
માગસર સુદ દસમ.
અને વર્ષોથી અમારા વડીલોએ જાણા આ માતાજીની સ્થાપના કરી, એ દિવસે પણ માગસર સુદ દસમ હતો. ત્યારથી જ અમે આ પરંપરાગત અવસર ઉજવી રહ્યા છીએ.
કેવો અવસરનું આયોજન કરવામાં આવે છે? આખો દિવસ શું કાર્યક્રમ હોય
અવસરમાં સાહેબ એવું છે કે આખા ગામ વતીથી ઘર દીઠ એક એક રૂપિયો મોડીને દરેકનો ફાળો લઈએ છીએ. એ ફાળાથી અમે જમણવાર કરીએ છીએ. દરેક છોકરા, મોટા મોટા વડીલો જે યથાશક્તિએ દાન આપે છે, કલાકારો બોલાવીએ છીએ.
અને શું કાર્યક્રમ યોજાય છે? સમસ્ત દિવસ દરમિયાન શોભાયાત્રા અને હવન પૂજન, શું શું આયોજન રાખવામાં?
હા, સમસ્ત દિવસ મુજબ નાચ ગાન, બાળકો, વડીલો, માતાજીની પાલખીની આકર્ષ ઘર ઘર યથાશક્તિએ જે ભેટ આલે એ અમે લઈએ છીએ.
અર્જુન, નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ છે ગૌતમ કુમાર વાસુદેવ પ્રસાદ જાની.
હા જાની સાહેબ, આજે મંદિરે અહીંયા શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે?
આ મંદિરે આજે ગામ સમસ્ત અહીંયા જે જોગણી માતાજીનું મંદિર છે ત્યાં પ્રતિવર્ષ આ રીતનો પ્રોગ્રામ થાય છે. નાનકડી નવચંડી જેવો પ્રોગ્રામ થાય છે. સમસ્ત ગામની અંદર ક્ષત્રિયો જ છે, બધાનો એક સંપ છે અને એક સંપના હિસાબે પ્રતિવર્ષ આ રીતે દરેક કાર્યક્રમો થતા હોય છે.
આજે સમસ્ત દિવસ દરમિયાન શું કાર્યક્રમ યોજાવાનો છે?
આજે સમસ્ત દિવસ દરમિયાન અહીંયા માતાજીનું હવન, ઘરે ઘરે માતાજીની પાલખી, ઘરે ઘરે માતાજીની પધરામણી થાય છે. દરેક ઘેર માતાજીના જે પૂજા થશે. તદુપરાંત અહીંયા ગામમાં જે બીજા મંદિરો છે, મહાલક્ષ્મી માતાજીનું મંદિર છે, મહાકાલી માતાજીનું મંદિર છે, આ દરેક મંદિરે પણ એક સાથે હવનનો કાર્યક્રમ થાય છે. સાથે સાથે ગામ સમસ્ત એક જ રસોડે જમે છે. તદુપરાંત ગામમાંથી જેને આમંત્રણ આપ્યું હોય, બહેનો, દીકરીઓ, ભાણિયા, એ સિવાય બીજા સગા સંબંધી, ભાઈબંધો, એ સમસ્ત ગામ ઓછામાં ઓછું 3500થી 4000 માણસ જમે છે એક તંબે.
સાંજે શું કાર્યક્રમ યોજાશે રાત્રેના?
સાંજે રાત્રે ગામ સમસ્ત અહીંયા કલાકારને બોલાવીને ગરબાનો પ્રોગ્રામ છે, જેની અંદર સારા કલાકારો, તદુપરાંત ગામની દરેક દીકરીઓ, બહેનો, વહુઓ, પુરુષો, છોકરાઓ, જેને જેને શોખ હોય અને ગરબાનો શોખ કોને ના હોય, તો સમસ્ત આ જે આખું મેદાન છે એ કમ્પ્લીટ આખા ગરબાથી ભરાઈ જાય.
નમસ્કાર, શું નામ છે સાહેબ આપનું?
મારું નામ રાજુભાઈ જાની.
રાજુભાઈ, શું કાર્યક્રમનું આજે આયોજન રાખવામાં આવ્યું છે અને માતાજી પ્રત્યે કેવી શ્રદ્ધા?
ગાંધીનગર જિલ્લાના પિરોજપુર ગામની અંદર આ જોગમાયા જોગણી માતાનું મંદિર એ વર્ષો પુરાણું મંદિર છે. આ મંદિર પહેલાં જૂનું હતું. એની સ્થાપના નવેસરથી મંદિર બનાવી 13 વર્ષ અગાઉ એની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલી હતી. દર વર્ષે આ મંદિરની અંદર માગસર સુદ દસમના દિવસે માતાજીની પાલખી સવારે 6 વાગ્યાથી નીકળી સાંજના 8-9 વાગ્યા સુધી દરેકના ઘરે ઘરે માતાજીની પાલખીની પધરામણી થાય. દરેક જણા એ ગામના આગેવાનો દરેક ગામ દીઠ ઘરની અંદર માતાજીની આરતી થાય, માતાજીનો પ્રસાદ થાય, માતાજીની ઘરની અંદર પધરામણી થાય. જેમ આપણા ત્યાં દિવાળીનો ઉત્સવ હોય એમ આ પિરોજપુર ગામની અંદર આ માગસર સુદ દસમ એ એમનો દિવાળીનો પ્રસંગ ગણાય. અહીંયા બીજા નંબરની અંદર આ ગામની અંદર આ દસમના દિવસે ઘરે ઘરે નવીન, જેમ આપણે ત્યાં વાસણોને ધોવાય એમ ઘરની અંદર લીપણ થઈ જાય માતાજીની પાલખી પધરાવાની હોવાથી. બીજા નંબરની અંદર આ ગામની અંદર સવારથી પૂજન ચાલુ થાય. દર વર્ષે પાટોત્સવના દિવસે જોગણી માતાના મંદિરે અને બાજુમાં મહાકાલીના મંદિરે, મહાકાલી માતાનું મંદિર છે ત્યાં આગળ સવારથી સાંજ સુધી માતાજીનો યજ્ઞ ચાલતો હોય. સાંજે માતાજીની પાલખી આવ્યા પછી માતાજીની અહીંયા આરતી કરી અહીં રાત્રે વિશ્રામ થવાનો, યજ્ઞની પૂર્ણાહુતિ થવાની. ત્યારબાદ રાત્રે રાસ ગરબાનો પ્રોગ્રામ રહેવાનો. માતાજીની પાલખી દરમિયાન લાઈવ ડીજે કલાકારો, ગાંધીનગરના જિલ્લાના નામાંકિત કલાકારો અહીં ફ્રી સેવા આપવા આવતા હોય છે અને માતાજીની સેવાની અંદર એ પોતે પણ ભાગ લેતા હોય છે.